કેટલી ગંભીરતાથી લે છે.
ભારત વિકાસ પરિષદ palanpur પશ્ચિમ શાખાની મહિલા ટીમ દ્વારા Aranyadham ખાતે શાળા પ્રવેશોત્સવ અને વનવાસી સમૂહ માટે ભાવનાત્મક અને સેવામુખી કાર્યક્રમ યોજાયો હતો. શાખાના ચોપન સભ્યોના સહભાગથી વનવાસી બાળકો માટે શિક્ષણ સામગ્રી વિતરણ, વૃક્ષારોપણ અને મિની પિકનિક જેવા વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરાયું હતું.
ભારત વિકાસ પરિષદ palanpur પશ્ચિમ શાખાની મહિલા ટીમ દ્વારા Aranyadham ખાતે શાળા પ્રવેશોત્સવ સાથે વનવાસી કાર્યક્રમનું આયોજન કરાયું હતું. palanpur પશ્ચિમ શાખા મહિલા ટીમ દ્વારા તારીખ ઓગણત્રીસ જૂન બે હજાર પચીસના રોજ શાખા પરિવારમાંથી ચોપન સભ્યો સાથે વિરમપુર આગળ ઉપલા બંધ, જે અરણ્યધામથી ઓળખાય છે, ત્યાંના વનવાસી બાળકો સાથે પ્રવેશોત્સવ, વૃક્ષારોપણ અને મિની પિકનિકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિત્તેર બાળકોને સ્કૂલ બેગ, યુનિફોર્મ, બૂટ, મોજા તથા ગોળ આપવામાં આવેલ. અરણ્યધામના ટ્રસ્ટી ભાવેશભાઈએ ત્યાંની કામગીરીની જાણકારી આપી હતી અને શાખા મહિલા સહભાગિતા સોનલબેન શાખાનો પરિચય અને પ્રોગ્રામની માહિતી આપી હતી અને આ પ્રોગ્રામમાં આર્થિક મદદ કરનાર બહેનોનો આભાર વ્યક્ત કર્યો હતો. સ્મિતાબેન દ્વારા બાળકોને યોગ કરવામાં આવ્યા હતા. આજુબાજુ ડુંગરોનો આહલાદાયક વાતાવરણમાં સૌને પિકનિકની મજા પણ કરી અને ત્યાંનું આદિવાસી લોકનૃત્યમાં પણ બધાએ આનંદ માણ્યો હતો. આ કાર્યક્રમમાં શાખા પરિવારના સભ્યો અને આ બાળકો સાથે નાસ્તો અને ભોજન સાથે લીધું હતું. આ પ્રોગ્રામમાં શાખા પ્રમુખ ભૂપેન્દ્રભાઈ સુથાર, મંત્રી અલ્પેશભાઈ મહેશ્વરી તથા પૂર્વ પ્રમુખ દેવેન્દ્રભાઈ તેમજ શાખા પરિવારના ભાઈઓ તથા બહેનોએ સંખ્યામાં હાજર રહીને પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. વનવાસી બાળકો માટે લાગણીપૂર્વક આયોજિત આ કાર્યક્રમ સમાજ સેવાના ઉદાહરણ રૂપ રહ્યો હતો. બાળકોના ચહેરા પરનો આનંદ અને શાખા સભ્યોની સેવા ભાવનાએ સમગ્ર કાર્યક્રમને યાદગાર બનાવતા નજરે પડ્યા હતા.
વડોદરા શહેર પોલીસ.